ગઢ વાળી મા પાવા તે ગઢના ચાર ચૌક મહાકાળી.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે કલાકારોમાં થતા વિવાદની વચ્ચે એક અંબાલાલ પટેલનો પણ એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જોકે મિત્રો, આ વીડિયો તો એક માત્ર મનોરંજન માટે છે, પરંતુ અત્યારે જે હાલમાં કલાકારો વચ્ચે વિવાદ ચાલી રહ્યા છે એવામાં મિત્રો, અંબાલાલ પટેલનો આ વીડિયો જે વાયરલ થયો છે એનાથી લોકોને ખૂબ જ મનોરંજન પણ થઈ રહ્યું છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, તમને પણ જો અંબાલાલ પટેલનો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.